દારૂનો ધંધો તો નથી ખોલતા, કોઈ બે નંબરનો ધંધો તો કરતા નથી, તોય અમે મારી મહેનતથી કમાઈને ખાઈએ છીએ, તો બી આટલા અમે દુઃખ વેઠીએ છીએ. હવે આના માટે શું કરવાનું એ સરકાર તમારે વિચારવાનું છે. હવે આટલી બધી સુવિધા કરી, કશું કાંઈ કહેતા કે કશું કાંઈ કર્યું નથી કે અમે આમ કર્યું છે, તેમ કર્યું છે, ફલાણું કર્યું છે, કશું કાંઈ કરતા નથી. ને ખાલી ખાલી વોટિંગ લેવા માટે આવી જશે ત્યારે કહેશે કે અમે આ કરશો, આ કરશો, આ કરશો, કશું કાંઈ કરતા નથી. ખાલી આ ત્રણ વર્ષ, બે અઢી વર્ષથી.
આ કોર્પોરેટરની જે ઓફિસ છે મ્યુનિસિપાલિટીની, ત્યાં અમે જઈને કમ્પ્લેન કરી છે, પણ એ લોકો કોઈ ધ્યાન નથી.
બે વર્ષથી તમે કેટલી વાર જાણ કરી કોર્પોરેટર અને ચેરમેનને?
ઘણીવાર અનલિમિટેડ, કોઈ લિમિટ જ નથી. સરકાર જોવા આવે છે બેન? સરકાર અહીંયા જોવા આવે છે? એ કહો. સરકાર તો શું, કોર્પોરેટરે જોવા નહીં આવતા? આવડે ચૂંટણી ચૂંટણી આવશે ને તો VOTE લેવા દોડે આવશે. અત્યારે આટલી અમે બીમારી છે, આટલી ગંદકી છે, આટલું બધું, અમે એટલી તકલીફમાં ઊભા, અમે ખાધા પીધા વગરના બબે ત્રણ દિવસ બેસી રહીએ છીએ.
ને તે લોકો
સરકાર કોઈ મદદ કરતી નથી, રૂપિયાવાળાને મદદ કરે છે.
મિત્રો, તમે જોઈ શકો છો, અમે અહીંયા સુંદરમ આવાસ યોજના સોસાયટી ઉપર ઊભા છીએ. અમે અહીંયા લોકોને પૂછવાના છે. ત્યાંના લોકોનો એક જ પ્રશ્ન છે, સરકારે તેમને ગવર્મેન્ટ ઓર્ડરનું મકાન તો મળ્યો છે પણ પાણી નથી આવતું. દોઢ વર્ષ થઈ ગયા છે, બે વર્ષ થઈ ગયા છે, થવા આવ્યું છે, અહીંયા પાણી નથી આવતું. અને તેમને કોર્પોરેટરવાળાને જાણ કરી તો કોર્પોરેટરવાળા જે છે એ કશું એક્શન લેતા નથી અને અહીંયાના જે ચેરમેન છે તેમને પણ કહ્યું પણ તે પણ કશું એક્શન લેતા નથી. લોકોનું એક જ શિકાયત છે કે સરકારે જે છે આપ્યું તો છે, સરકાર મદદ તો કરે છે, પણ સરકાર સરખી રીતે મદદ નથી કરતી. પાણી સરકારે આપ્યું નહીં. પાણી કેટલા જીવવા માટે લોકોને પાણી કેટલું જરૂરી હોય છે અહીંયા, અને પાણી જ ના મળે તો લોકો કેવી રીતે જીવી શકે? હું છું રેણુ પુત્રી જાનવી. આભાર.
અઠવાડિયે અઠવાડિયે સો સો રૂપિયા આલીને ભરીએ.
બીજું શું?
તો ટેન્કર તમારા પૂરું થઈ જાય છે ટેન્કરથી તમારું?
ના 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 થાય, ચાર જણની વચ્ચે મંગાવે, અઠવાડિયું અઠવાડિયું ચાલે ને પાછું લાવવું પડે, એવું છે.
અને જે આ એટલી બધી ગંદકી છે તો એમસી વાળા વાળવા નથી આવતા?
ના, નહીં આવતા, એ બી નહીં આવતા. એને મફત રહેવા ઘર આલી તોય વારવા નહીં આવતો, આવું છે.
એ અહીંયા પ્રાઇવેટ અને પર્સનલી ઘર આપ્યું છે અમે. એ જે વાળવા વાળો હતો ને તો એણે જ આ બૈરીને મારીને હમણાં નાગાઈ કરી. એટલે આવા લોકોને માથે જ ચડાવ્યું છે, બીજું કશું નહીં.
આ નાના નાના બાળકો બીમાર થાય છે તો ક- સરકાર જોતી નથી? આ કોર્પોરેટર વાળા આવતા નથી જાણ કરવા?
કોઈ નહીં આવતા, કોઈ નહીં. આ ગટોળે પૈસા આપી આપીને સાફ કરાવડાવી.
અને તમે કોર્પોરેટરને જાણ કરી?
એ તો આ લોકો બધા લખીને આપી, પણ કોઈ નહીં, પોલીસે નહીં આવતી. આ બેનને કેટલી મારી, હજુ સિવિલ જ છે, ડાકર બાટલા ચડે, કોઈ આવતા જ નહીં. આ બધા દાદાગીરી ગામમાંથી પીપીને આવીને રાતે ઝાંપ જ બેસી રહે બે ત્રણ ત્રણ ચાર ચાર વાગ્યામાં. અમારે બે માણસ જ છે, મારે તો છોડીઓ પરણી ગઈ એટલે વાંધો નહીં.
પણ સરકાર કહે છે ને કે મહિલાઓ સુરક્ષિત છે આપણા દેશમાં, ભારત દેશમાં, એ તમને શું લાગે છે, મહિલા સુરક્ષિત છે?
કશું નહીં આવતા કોઈ છે. આ લોકોને ખબર, માયાબેન જાય છે ને આ લોકો, એટલે બેનને ખબર. હું તો બહુ જતી નહીં કઈ.
તો તમારા શી વિચારધારા છે મહિલા સુરક્ષાઓના લીધે?
કરાવવાનું જ ને, તો બધા થઈને ભેગા થઈને કરીએ ને. પાણીનું બે વર્ષ થઈ ગયા બોલો. હવે ટેન્કર હો ચારસો રૂપિયા લે.
અને જે બે વર્ષ થઈ ગયા તો કેટલા તમારા કેટલા પૈસા જતા રહે પાણીમાં?
કેટલા ગયા? હા, ગણો ને કેટલા થયા બે વર્ષના, સો સો રૂપિયા અઠવાડિયે અઠવાડિયે. એટલે આમાં બે માણસ છે એટલે રહેવું પડે, શું કરું? હું તો ખાલી કેમ જતી રહું, પણ મારા ઘરવાળાની નોકરી નહીં, એ બિચારા છૂટક કારખાનામાં ગાડીઓ એવું સાફ કરો તો ભાડું ભરું બે હજારનું, ખાવાનું કરીએ.
અને તમને કશી સરકારી સહાયતા મળે છે?
કશું નહીં મળતું, નહીં મળતું, ના, કંઈ નહીં મળતું.
રાશન બધું કશું નહીં?
રેશન કાર્ડ એ થોડા દાડા લેવા ગયા પછી ના ગયા ને એટલે ફોર્મ ભર્યું પણ ચાલુ નહીં કરતા, ને પછી રવા દીધું.
તો આ સરકાર જે વાતો કરે છે, ગરીબોની મદદ કરે છે, સહાયતા આપે છે, આ બધું, તો તમને શું લાગે છે, આ વાત સારી છે કે નથી?
ના, કાં આવે છે, કોઈ આવતા જ નહીં, કશું નહીં કરી આલતા. પેન્શન અમારી ચાલુ નહીં થતી, એવું છે. મારા ઘરવાળાને નોકરી હતી પણ રિટાયર થઈ ગયા, મકાન લીધું રામોલમાં, જતું રહ્યું, પૈસા ના ભર્યા એટલે ત્રણ રૂમ રસોડું, નકર અમે તો આવામાં રહીએ નહીં.
અને મોંઘવારી આટલી વધી ગઈ છે તો તમારે શું, મોંઘવારી આટલી તમે જોઈ શકો છો કેટલી મોંઘવારી આસમાન ત્યાં પહોંચી ગઈ છે, તો તમારું શું કહેવું છે?
આમાં તો રેશન કાર્ડના કોઈ ઘઉં ચોખા લાવે એ લઈને વાપરું, ચલાવું, શું કરું?
તો આટલી મોંઘવારીમાં તમે પાણીના પૈસા પણ આપો છો, ખાવાના, રહેવાના, આ બધું કેટલું થઈ જાય છે? તમારું પૂરું થઈ જાય છે આમાં?
ના થાય, કેટલું ખર્ચો થાય? બાવીસો ભાડું દર મહિને, પાંચસો સાતસો રૂપિયા તો લાઇટ બિલ.
તારે કે પાણી અત્યારે ત્રાસ છે, વેચાતું લેવાનું ને પાછું પેન્ડલો લઈ લઈને ઘરે બંગલે બંગલે માંગવા જવાનું પાણી, હે કે નહીં?
પીવાનું વેચાતી લેવાનું,
અને ગટરો ઉભરાઈ ઉભરાઈ જાય તો બીમારીના ઘર અંદર તો પાછળ તો હાલો તમે જોવરાવું તમને.
અમે તે કેટલા રોગચાળો ફાટી રહ્યો છે, તો તમારે અહીંયા બીમારી થઈ છે કે અહીંયા સોસાયટીમાં કંઈ?
આ અમે અંદર નસા સુંદરમ નસા પાછળ જ રાસા.
બહુ હેરાન થઈ ગયા, બહુ.
ગટોડે પૈસા આલી આલી ફાઈટર.
અને તમને જાણ કરી કોર્પોરેટર વાળાને?
બધાને બધાને જાણ કરી, બધા ભેગા રહી રહીને જાણ કરી. દસ વખત તો ફોટા પાડવાવાળા આવ્યા, કેમેરા ઉતારવાવાળા,
તો કોર્પોરેટર વાળા કશું એક્શન નથી લેતા?
કશું નહીં કરતા, કોઈ સાંભળતાય નહીં.
બે વર્ષ જે પાણી નહીં આવ્યું, પાણી કેટલી મોટી વાત છે આ તો. તો તમે ચેરમેન કહીને જાણ નથી કરી?
બધાને જાણ કરે છે, કોઈ સાંભળતા જ નહીં ને અમારું તો કોણ સાંભળે?
અને જે સરકાર આવે છે, સરકાર જે કોર્પોરેટરવાળા જોવા આવે છે, તો તમે કહેતા નહીં તેમને? જો કોર્પોરેટરવાળા આવ્યા છે હજુ તમારા એરિયામાં?
કહેવાનું મોટા મોટા જે એને કહેવું હોય એને કી, આપણને શું ખબર પડે?
તો તમને શું લાગે છે, સરકાર જે છે તમારી જોડે છે કે નથી? ગરીબોની સાથે છે સરકાર?
હવે ભગવાનને ખબર. હવે રૂપિયાવાળાને ઓળખે સરકાર, આપણને થોડી ગરીબોને ઓળખે.
અને તમને કશી સરકારી સહાયતા મળે છે હાલ સુધી?
કશું નહીં મળતું. શું મળે? ખાલી ઘઉં ને ચોખા મળે છે, બીજું કશું નહીં મળતું. હા, કાટમાં મળે, બીજું કશું નહીં મળતું.
તમે શું માંગણી કરશો સરકારથી એનું કોર્પોરેટર?
પાણી પીવા માટે પાણીનો બહુ ત્રાસ છે.
તો તમે પાણી ક્યાંથી લાવો છો?
ટેન્કરો મંગાવો, ભાગ લઈને ટેન્કરો ભરા લઈ લઈને ચાર જણા થઈએ તો એક એક ટેન્કર અડધો સો સો રૂપિયા આવે.
આટલી મોંઘવારીમાં તમે ખાવાનું પીવાનું બધું જ?
તો શું કરવાનું કહો? પાણી વગર ચાલે?
આટલી તમારી સોસાયટીમાં ગંદકી છે, એમસી વાળા વાળવા નથી આવતા?
કોઈ હાલતું નહીં, વાળવાય નહીં આવતા કે કોઈ જોવાય નહીં આવતા.
અને જે સરકાર તો કહે છે ને અમે તો ગરીબોની સાથે છે, ગરીબોની મદદ કરી રહ્યા છે, આટલી મોટી મોટી વાતો કરે છે, અને તમને શું લાગે છે?
કાંઈ નહીં, અમારે તો મદદ કશું નહીં કરતા. અમે તો પાણી વગર હેરાન થતા. કાંઈ પાણી આવે તો સારું છે ને, હે કે નહીં? કાકા.
રમણભાઈ.
તમે પણ અહીંયા જ રહો છો?
હું અહીંયા જ રહું છું.
કેટલા વર્ષ થઈ ગયા તમને?
મને અહીંયા લગભગ પાંચ છ વર્ષ થઈ ગયા.
અને તમે અહીંયા પાણી કેટલા વર્ષથી નથી આવતું?
બે વર્ષથી તકલીફ છે પાણીની.
બે વર્ષથી.
હા, અમે ઓડામાં જઈએ તો ઓડાવાળા કે કોર્પોરેશનમાં જાઓ, કોર્પોરેશનવાળા કે આ ઓડા અમારામાં નથી આવતું. એમાં કોઈ વાળવાવાળા નહીં, કોઈ પાણીનું નહીં, ચેરમેન કોઈ ધ્યાન નહીં આપતા. અડધા લોકો
તો તમને ચેરમેને જાણ નથી કરી? ચેરમેને કશું એક્શન નહીં લીધું?
ના, ચેરમેનને જાણ કરીએ છીએ પણ ચેરમેન કે મેન્ટેનન્સ આવે તો અમે ભરીએ એમ કરીને એ છૂટી જાય છે.
તો મેન્ટેનન્સ ત્યારે ભરીશ ને લોકો કે જ્યારે પાણી આવશે.
અડધા લોકો પણ મેન્ટેનન્સ અડધા ભરે છે ને અડધા નથી ભરતા, એમ એ તકલીફ છે બેન.
તો પાણી નથી આવતું તો પણ લોકો ભરે છે મેન્ટેનન્સ?
ના, નથી ભરતા પાણી.
તો તમે ચેરમેનને જાણ નથી કરી અમે મેન્ટેનન્સ ત્યારે જ ભરશું જ્યારે પાણી આવશે?
ચેરમેનને ખુદને જાણ છે, ચેરમેનને ખુદને જાણ છે મારી જોડે કે મેં પેમેન્ટ આવશે, બજેટ આવશે તો ચાલુ કરીશ એવું કહે છે.
તો તમે કંઈ બીજું એક્શન નથી લીધું પાણીમાં, પાણીના માટે બોરિંગ બોરિંગ?
બીજું એક્શન લઈએ છીએ, કોર્પોરેશનમાં જઈએ છીએ તો એ લોકો કે અમારું બજેટ આવશે ત્યારે કે તમને પાણીની લાઈન મળશે.
તો તમે કીધું નહીં બે વર્ષ થઈ ગયા અમે એટલા હેરાન થઈ રહ્યા છે, તમારું બજેટ ક્યારે આવશે? તમે જોવા આવો આ એરિયામાં તમારે આવ્યા છે કાંઈ?
પણ એ લોકો કે એ લોકો ના, કોઈ આવ્યું નથી હજુ સુધી, કોઈ જ નથી આવ્યું.
કોઈ નથી આવ્યું? તમે જાણ કરી કોર્પોરેટર?
હા, જાણ કરી હતી ને બેન, બેથી ત્રણ વર્ષ જાણ કરી અમે, બેથી ત્રણ વખત.
કેટલી વાર? બે વર્ષમાંથી?
પણ એ લોકો એમ જ કહે છે ગટરનું સાફ કરવા જઈએ ને તો કે ઓડામાં અમારે આવતું નથી.
એવું કેવું હોઈ શકે છે?
પછી ખાલી ગટર લાઈન સાફ કરવાવાળા મોકલે છે, આવે છે ને એમની ફોર્મેલિટી કરીને જાય છે.
તો આટલી ગંદકી છે.
આટલી ગંદકી રહે છે તો ત્યાં રોગ નથી લાગતો? આ નાના નાના બાળકો છે,
રોગ છે, નાના નાના બાળકો બીમાર થઈ જાય છે બેન, ગયડા માણસો છે એમને તકલીફ પડે છે.
તો તમે ક્યાંથી લાવો છો પાણીનું?
પાણી ટેન્કર વેચાતું મંગાવીએ, ચારસો રૂપિયાનું એક ટેન્કર આવે છે.
તો એક ટેન્કર તમારે કેટલા દિવસ સુધી ચાલી જાય છે?
લગભગ ચાર પાંચ દિવસ ચાલે, પાંચ દિવસ માટે ચાર જણના ભાગીદારમાં મંગાવીએ છીએ.
તો તો તમારું પૂરું થઈ જાય છે એના ટેન્કરના પાણીથી?
નથી થતું પણ બેન શું કરીએ હવે,
તો તમે પાણી પીવાના પૈસા પણ આપો છો અને ખાવાનું બધું તમારે મેં?
બધું બધું એમ જ.
તો આવું તો કેવું ચાલે આટલી મોંઘવારીમાં
હવે કે શું કરીએ બેન, બધા બધા નાના છોકરાઓ પણ અમે ભણાવી નહીં શકતા, અમે મજૂરી કરવા જ મોકલીએ છીએ.
છોકરાઓને?
હા, નાના છોકરાઓ બી જાય કંઈનું કંઈ કરવા માટે, અમે ભણાવી બી નથી શકતા.
તો આટલી ગરીબીમાં તમે ખાવાનું પીવાનું બધું કેવી રીતે કરો છો તમને?
પણ કહું છું તો ખરો બેન કે અમે છોકરાઓના ભણતરની જગ્યાએ અમે અમે એમને નોકરીએ મોકલીએ છીએ.
તો તમને શું લાગે છે, આ સરકાર જે વાતો કરતી હતી અમે તો ગરીબોની સાથે છે, મદદ કરે છે, તમને હાલ સુધી તો તમને હાલ સુધી ગરીબ કઈ સહાયતા મળી મળી છે, સરકારી સહાયતા?
એ પણ તમને દેખાય જ છે ને બેન, અહીંયા કોઈ સહાયતા નથી મળી, કોઈ સહાયતા નહીં.
મ્યુનિસિપાલિટીવાળા વેરો લે છે તો પાણી ના
અમે ટેક્સ પણ પૂરો પૂરો ભરી દઈએ છીએ.
ભરી
તો પણ તમને એટલી તકલીફ છે,
હા, મેં તો એડવાન્સમાં ટેક્સ ભરેલો છે, મારી જોડે પહોંચો પડી છે,
ટેક્સની.
તો પણ કશી એક્શન નથી લેતા એ લોકો?
તો પણ કોઈ એક્શન નથી લેતા.
પણ સરકાર તો કેટલી મોટી મોટી વાતો કરે છે, ત્યાં તમે જોઈ શકો છો, તમને પણ ખબર થશે.
વાતો વાતો કરે છે. હા, અમે જોઈ શકીએ છીએ. કોર્પોરેશનવાળા આવે છે, ગટરનું કામ કરીને જાય છે બસ.
તો કોર્પોરેશનવાળા તમને જાણ નથી કરી કે આ બધું થાય છે, તમે જુઓ અમારા પાણી,
એ કે અમારા ઓડામાંથી નથી આવતું એમ જ કહે છે લોકો. અમે એક બે વખત ફરિયાદ કરવા ગયા હતા કે હું મારી રેમ નજરથી મોકલું છું, પણ કે ઓડામાં તમારા ઓડામાં જાણ કરવાની, ઓડાવાળા કે કોર્પોરેશનમાં જાઓ. આવો અમને જવાબ મળ્યો હતો એક વખત.
મતલબ એ તમારે કશી એક્શન નથી લેતા અને તમને દબાવે છે, તમારી વાતોને ટાળવાની કામ કરે છે એ લોકો.
હા હા, બસ બસ એ ટાળવાની વાત કરે છે. હા, બરાબર.
તમને શું લાગે છે, આ સરકાર જે તમારી જોડે છે કે નથી?
સરકાર તો છે બેન જોડે, પણ જે જે વચ્ચે અધિકારીઓ છે નથી સાંભળતા, વચ્ચેના અધિકારીઓ નથી સાંભળતા.
અને આટલી મોંઘવારી વધી ગઈ છે એમાં તમારું શું કહેવું છે, શું માંગણી કરશો તમે સરકાર?
મોંઘવારીમાં તો શું માગણી કરીએ બેન કે અમને અમારી ગરીબી છે, અમારી ગરીબી જોઈ અને એ રેમ નજર કરે તો બરાબર છે.
અને આટલી મોંઘવારીમાં તમે ટેન્કર નખાવો છો, આટલું કેટલી મોટી વાત છે. બે વર્ષોથી પાણી નહીં આવે, પાણીમાં તો એ લોકો જીવીએ છે, પાણી વગર તો કેવી રીતે ચાલે?
જીવે છે પાણી કેવી રીતે જીવે?
અઢી વર્ષ
અહીંથી અડધા લોકો તો મકાન ખાલી કરીને બી જતા રહ્યા બેન, તકલીફના હિસાબથી.
ભાડે રહેતા હોય પણ અમારે પોતાના હોય ક્યાં જાય?
હા, અમે તો માલિક છીએ, અમે ક્યાં જઈએ? અત્યારે બહારના ભાડા કેટલા મોંઘા છે મકાનોના, તકલીફ વેઠીને બી પડી રહ્યા છે. જો સરકાર સાંભળે તો સારું છે.
તમારું નામ માસી?
મારું નામ જાનીબેન.
તમે પણ અહીંયા જ રહો છો?
અમે અહીંયા જ રહીએ છીએ, બોલો. પણ પાણી નથી, આ તે કેવી રીતે અમારે મુસીબત છે.
તમે કેટલા વર્ષોથી રહો છો અહીંયા?
અમે આ મળ્યા ત્યારના રહીએ છીએ, પણ પાણી આ અઢી ત્રણ વરસ થવા બંધ ને બંધ છે.
તમે જોઈ શકો છો આ એટલી ગંદકી છે, તો તમ
ગંદકી, આ મસરા જો, કોઈ સાફ સફાઈ નહીં, કોઈ પાણી નહીં, લાઇટું નહીં, અમારે અંધકારમાં રહીએ છીએ, બોલો.
તો તમે લાઇટો પણ નથી?
નથી, આ લાઇટું બધી બંધ હોય, રાતે અંધારું હોય છે.
રાતે અંધારું હોય.
તો અહીંયા તો કંઈ પણ ઘટના ઘટી શકે છે.
નહીં, કશું જ નહીં ને. શું કરશું બોલ? આવામાં પડ્યા રહી છે. આ ઓપરેશન કર્યું તો આ ગંદકીમાં કેવું થાય?
તો આ ગંદકીમાં તમે રહી શકો છો?
તો ઉપર રહી છે અમે. આ તો અમને બોલાયા તો નીચે આવ્યા.
તો આટલી ગંદકીમાં તમે કેવી રીતે રહો છો?
પણ શું કરીએ, ત્યાં રહેવું પડે ને, ક્યાં જાય? ભાડાના મકાન હોય તો આપણે ખાલી કરીને જાય, પોતાના હોય તો ક્યાં નીકળીએ?
અઢી વર્ષ થઈ ગયા તમારે પાણી નહીં આવ્યું, થોડુંક પણ નથી આવતું, એક બે કલાક?
હા, પાણી નથી આવતું તો. નહીં, જરા કંઈ નહીં. આ તો બહારથી ટેન્કર મંગાવીએ.
પણ ટેન્કર પર કેટલી, એક સાત દિવસ થઈ ગયા, દસ દિવસ થઈ ગયા, પણ દોઢ વર્ષથી
હા, હવે ચાર જણા હોય તો ટેન્કર કેટલુંક આવે? સો સો રૂપિયા આપીએ તો ટેન્કરમાં કેટલું, ચાર દિવસ તો બહુ થાય. નાવા ધોવાનું પાણી જાજરૂમાં સંડાસમાં નાખવાનું. બોલો, પૂરું નહીં થતું, પણ જેમ તેમ કરીને રેવી, બે બે ત્રણ ત્રણ દાડે નાહી ધોઈ, બીજું શું થાય?
તો તમને પૂરું થઈ જાય છે આ? દોઢ વર્ષથી તમે આ પાણીની તકલીફ ઝેલો છો, તો તમે કેટલા પૈસા નાખી દીધા?
હા, બે અઢી વરસ થયા કેટલા.
પૈસા નાખ્યા ટેન્કરમાં?
હા, નાવાય નથી, ધોવાય નથી. બોલો, મુસીબત એટલી બધી છે ને. પાણી હોય તો જો બધું લીધેલું હોય, પણ પાણી વગર ક્યાંથી ચાલુ થાય?
પાણી તો જે
પીવાનું પાણી આપણા ઓલું શું કહેવાય, આવે છે નહીં, આરો છે, પણ પાણી વગર આરોય ચાલુ ન થાય.
આરો પણ પાણી નથી,
શું કરવાનું?
તો તમે શું માંગણી કરશો સરકારથી? સરકાર કહે છે ને આમ,
સરકાર સરકાર એમ કે, પણ મ્યુનિસિપાલિટીવાળા એમ કે અમારે તમને કાંઈ લેવા દેવા નહીં. તો એ પાઇપ પાઇપ નાખી દે ને અમને. હા, ભરીએ છીએ તો ખરા.
તો તમે તમે કોર્પોરેટરવાળાને જાણ કરી?
હા, કરી ના.
એ લોકો કશું એક્શન નથી લેતા? અને તમારી સોસાયટીના ચેરમેન હશે ને,
હા, ચેરમેન નથી ધ્યાન દેતો, એ જ મુસીબત છે ને.
તો તમારા ચેરમેન ગેરજિમ્મેદાર છે, એ કશું એક્શન નથી લીધું.
હમ તો જ આ અઢી વર્ષથી પાણી ના આવે ને.
તો આટલી ગંદકી છે તો તેમને નડતી નથી કે આટલી ગંદકીમાં એ કેવી રીતે રહે છે?
એ આમ રહે છે, શું કરવાનું?
તો તમે કોર્પોરેટરવાળા જોવા પણ નથી આવ્યા તમારા એરિયામાં એક વાર?
નહીં આયા, નહીં આયા. અરજીઓ આપી છે તોય નહીં આયા.
અને તમને શું લાગે છે, સરકાર કહેતી હતી મકા બંગડા મળ્યા છે, બંગડા મળ્યા છે, એવું?
સરકાર એમ કે બંગલા મળ્યા, પણ પણ પાણી પૈસા તો જોઈએ ના. પાણીની પાઇપ આવે તો સરકાર નાખી દે ને પાણી. મ્યુનિસિપાલિટીવાળાને કે જોર જબરદસ્તી કે નાખો પાણી, ગરીબ માણસોને પાણી આપો. ટેન્કર કેટલાક મંગાવવા?
સાચી વાત.
બોલો, અત્યારે તો ઠીક શિયાળો છે, પછી ઉનાળામાં તો એટલી મુસીબત થઈ જાય છે ને, શું કરવાનું?
દોઢ વર્ષ એટલી મોટી વાત છે, તો તમે કેટલી,
હા, બે વરસ થયા, આ બીજું વરસ ચાલશે. શું કરવાનું?
તો કોર્પોરેટરવાળા આવશે તો તમે કહેજો તેમને કે આ જોવા નથી આવ્યા, એક જ વાર પણ જોવા નથી આવ્યા તમારા એરિયામાં?
હમ ના, મ્યુનિસિપાલિટીવાળા તો આવતા જ નથી તો.
તમારા ચેરમેન કશે એક્શન નથી લેતો? લોકોએ કહ્યું નહીં તેમને?
નહીં,
લોકોએ કહ્યું પણ નથી કે અમે કે આવું બધું ચાલી રહ્યું?
ના, એ તો કે તમારે થાય એ કરો.
તો ચેરમેન તો છે, તો ચેરમેનની અંડર આવે છે ને આ બધું?
હા, એ એમ કે છે તમારે થાય એ કરો. પેલા બેને ન કીધું, એ બહુ માથા ભારી, એને કેટલું બે બોલ્યા. આ પેલા માયાબેન ન કીધું, ન કર્યું. એને કેટલુંય બોલ્યા.
તો તમે
મસરી તો જો આ રોગચાળો ન થાય
આટલી મચ્છરોમાં તમે કેવી રીતે રહો છો?
એવી રીતે જ હું કરશું. આ અમે તો ઉપર રહી છે એટલે અમને ઓછી, પણ આ નીચેવાળાને જો બધાનું જોવાનું ને આપણે હાલીએ તો આ મોઢામાં જાય, રોગ થાય, શું કરવાનું?
અને તમને શું લાગે છે, જે સરકાર છે તે તેમની સહાયતા મળે છે તમને કશું?
ના ના,
સરકારી સહાયતા તમે મળે છે? જે સરકાર કહેતી હતી ને અમે તો ગરીબોની મદદ કરી રહ્યા છે, તેમને આ આપ્યું, આ મળ્યું, તો તમને મળ્યું કશું હાલ સુધી?
હા, નહીં
સરકારી સહાયતા મળી તમને?
નહીં મળી.
તમે શું માંગણી કરશો સરકારથી? આટલી મોંઘવારીમાં તમે પાણીનું પણ બિલ ભરો, પા ખાવાનું, રહેવાનું, ઇલેક્ટ્રિસિટીનું, તો તમારું પૂરું થઈ જાય છે આટલી મોંઘવારીમાં?
પાણીનું બિલ ભરીએ, હા, બધું શું થાય? નહીં થાય, પણ શું કરવાનું? જેમ તેમ રે બેન, શું કરવાનું?
નામ રેખાબેન.
તમે અહીંયા કેટલા વર્ષોથી રહો છો
દસ અગિયાર વર્ષથી.
અને કેટલા વર્ષોથી પાણી નથી આવતું?
બે વર્ષથી.
તો તમે જાણ કરી કોર્પોરેટરવાળા સેક્રેટરીને?
કરીને કરીને ના, કશું જ નહીં.
એ લોકો કશું એક્શન લે છે? એ લોકો તો આ જોવા પણ નથી આવ્યા.
જોવા બી નહીં આવતા.
તમને
કેટલી વાર અમે અરજી નાખી મ્યુનિસિપાલિટીમાં, કોઈ જોવા આવતું નહીં.
કેટલા વર્ષથી તમારે પાણી નથી આવતું અહીંયા?
બે વરસ થઈ ગયા, બે વરસ.
તો બે તો તમે ક્યાંથી લાવો છો પાણી પછી?
ટેન્કરો મંગાવીએ બહાર, સરકારીનું આવે પીવાનું ત્યાંથી લાવીએ.
તો આટલી મોંઘવારીમાં તમે ટેન્કરો અને ખાવાનું, પીવાનું, ઇલેક્ટ્રિક બધું થઈ જાય છે પૂરું તમારું?
કરીએ, શું કરીએ? ઘરકામ કરીએ, બંગલાના કામ કરીને કરીએ પૂરું.
તો તમે કીધું નહીં કોર્પોરેટરવાળાને, તમે અમારા એરિયામાં આવીને જુઓ, બધું ગટરો ભરાયેલી છે અને પાણી નથી આવતું?
કોઈ જોવા જ નહીં આવતું ને. કેટલી વાર અરજીઓ નાખવાની, જવાનું ત્યાં જઈને આવ્યા તો બી કોઈ સાંભળતું જ નહીં અમારી વાત.
બે વર્ષથી તમે કેટલી વાર અરજીઓ નાખી છે?
કેટલી વાર નાખી, કેટલી વાર તો જઈને બી આવ્યા, તો બે બે મહિને નાખીએ.
તો સેક્રેટરી જે છે તમારા અહીંયાના સોસાયટીના જે,
સેક્રેટરી જ ખોવાઈ ગયો હંસી કે ચો હ સેક્રેટરી?
એ કશું કરતો નથી, એક્શન નથી લેતો?
ના, સેક્રેટરીએ કોઈ નહીં કે ચેરમેન બી કોઈ નહીં.
તો અહીંયા લોકો કહેતા નથી તેમને લોકોને?
બધાય કે હે, ઝઘડા બી કેટલા થયા પાણી માટે, બધા કહેવા બી જાય હ, પણ કોઈ સાંભળતું નહીં અમારી વાત.
અને જે કોર્પોરેટરવાળા તમે જાણ કરી તો તેમને શું જવાબ આપ્યો તમને?
એમને એમ જાણ કરી, અરે જવાબ એવો આપ્યો કે તમે પૈસા ભરો તમને પાણી આપીએ, પણ પૈસા ભરતે બી અમને પાણી આપવા તૈયાર નહીં એ લોકો.
તમે પૈસા ભરે તો પણ પાણી ના.
તો બી નહીં. ઘર દીઠ કે ત્રણ હજાર રૂપિયા ભરો. હવે ચાલુ મકાનના અમે ભરીએ, બંધ મકાનના પૈસા ક્યાંય લાવવાના અમારે?
અને પછી જે સરકાર તો કહે છે ને કે ગરીબોને બંગલા મળેલા છે, આ બધી મોટી મોટી વાતો કરે છે,
ક્યાં બંગલા? આ બંગલા, આ બંગલા દેખાય તમને? આ બંગલા ક્યાં? હા, બંગલા
અને આટલી ગંદકીમાં કેટલા રોગો થાય છે, તો કશું.
કેટલા ઘરે ઘરે બીમારી છે અત્યારે.
ઘરે ઘરે બીમારી હતા, ઉલટી, ઝાડા, બધે બીમારી હ.
તો તમે સરકારથી શું માંગણી કરશો?
પાણીની, પાણી આલો ને સાફ સફાઈ કરો ને અમારી ગટરો સાફ કરાવો બસ.
તો દોઢ બે વર્ષ થઈ ગયા, આટલી મોટી વાત છે, પાણી નથી આવતું. જીવા માટે મેઇન તો પાણી છે. એ ખાવાનું એક દિવસ ના મળે તો ચાલી જશે, પાણીની કેટલી જરૂરિયાત છે.
ચાલો,
તો
સજ ન સ પાણીની તો બહુ જરૂર હ.
તો તમે લોકો આગળ નહીં ગયા અરજી લઈને?
હે, બધે જઈને આયા, ક્યાંય બાકી નહીં રાખ્યું.
આગળ નહીં ગયા તમે?
વિરાટનગર જઈને આયા, પછી આ શું કહેવાય દાણી લીમડા જઈને આયા, અહીંયા બારે ખુલ્યું હોય ત્યાં જઈને આયા, પણ કોઈ સાંભળતું નહીં અમારી વાત.
અને તમારી સોસાયટીમાં એટલા મચ્છરો છે, ગંદકી છે, તો વાળવાવાળા નથી આવતા એમસી વાળા?
કોઈ કોઈ નહીં વાળવા વાળું કોઈ નહીં, ખાલી કચરાની ગાડી વાળો આવે હ કચરા લેવા માટે બસ, બીજું કોઈ નહીં.
અને તમને સરકાર જે કહે છે ને સહાયતા આપે છે, તો તમને હાલ કશી સરકારી સહાયતા મળી છે? એમ તે કહે છે ને ગરીબોની મદદ કરે છે,
કશું જ કંઈ સહાયતા મળી નહીં. આ સહી એમને એમ છીએ, કંઈ મળ્યું નહીં અમને.
રાશન બધું કહે છે ને,
કશું જ નહીં, કંઈ નહીં. કોણ હાલવા આવે? કોઈ હાલવા નહીં આવતું. કોણ હાલવા આવ્યું? કોને પણ કોણ હાલવા આવ્યું? કોઈ હાલવા આવ્યું નહીં,
તો તમને હાલ સુધી કઈ સરકારી સહાયતા નથી?
કશું જ કંઈ મળ્યું નહીં અમને.
તો આટલી મોંઘવારીમાં જે તમે ટંકરો મંગાવો છો તો કેટલા દિવસ ચાલી જાય છે એક ટેન્કર?
ચાલો અઠવાડિયું દસ દિવસ ચાલો. એ ભરી ભરીને રાખીએ તો પીપળા લાઈ લાઈ, નકર તો કંઈ ના ચાલે. અઠવાડિયામાં એક વખત તો ચારસો રૂપિયા ભાગવા જ પડે અમારે.
તો
હાલી ચોમાસામાં તો ગટરો સંડાસો ઉભરાના બચારા નીચેવાળા ઉપર કોકના ઘરે આશરો આપ્યો અમે કે તમે ઉપર આવતા રહો. આખા આખા અડધા અડધા ઘરમાં પાણી, સંડાસ ઉભરાય, બધું બહાર નીકળે, એટલા હેરાન થાય, પણ કોઈ જોવા આવતું નહીં અમારે અહીંયા.
તમે જોઈ શકો છો, અમે સુંદરમ આવાસ યોજના પાસે છીએ. તમે આખા વિડીયોમાં જોયો હશે તો તમને ખબર પડી જશે અહીંયા લોકો કેટલા તકલીફમાં છે. અહીંયા લોકોને પાણી નથી મળતું. પાણી તો જીવન જીવવા માટે કેટલું જરૂરિયાત છે. આ એરિયો કેવું છે તો તમને ખબર પડી જશે આખા વિડીયોમાં. અહીંયા પાણી નથી મળતું, લોકો જે છે પાણીના લીધે તરસી ગયા છે. લોકો ટેન્કર ભરાવે છે. આટલી મોંઘવારીમાં લોકો ખાવાનું આપે, પીવાનું આપે કે રહેવાનું આપે? તમે જોઈ શકો છો કેટલી હાલત ખરાબ છે. તમે જે સરકાર જે છે સહાયતા આપે છે, પણ કેવી સહાયતા આપે છે તમે આખા વિડીયો જોશો તો તમને ખબર પડી જશે. અહીંયા અને અહીંયાના એરિયામાં ચોરી ચકારી, લૂંટપાટ બધું જ થાય તે કેટલું અત્યાચાર થાય છે તમે જોઈ શકો છો. હું છું જાહ્નવી, મારા સહયોગી સાથે નિશા અંબાલિયા. આભાર.